આજ તાર પપ્પાને ટાઈમ નથી જતો, પેપર વયું ગયું.
આવશે તો આવશે, તો તમને બ્લોગમાં બતાવીશ.
યુગભાઈ આવે ને એ આળહુડા થઈ ગયા છે.
અને મમ્મીના હાથનું તો ગમે એ બનાવે ને મમ્મી એટલે ભાવે જ.
ખા કોબીનું ખા. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, હવાર હવારમાં ફળિયામાં અત્યારે આટા મારતો હતો, હાલતો હતો, ત્યાં મને એક જામફળ મળ્યું. પણ જામફળ જોયું ત્યાં ઓલા એ ખાધેલું છે, હુડાએ એક જનાવર કંઈક ખાઈ ગયું છે. જો, કાંઈ વાંધો નહીં ભાઈ, હવને પેટ હોય, ભલે ખાધું ભલે મોજ કરતા. મિત્રો, તમારે જેવું જનાવર જે જામફળ ખાય ને એ જામફળ કુદરતી મીઠું હોય. આપણે જે ગોતીએ ને એ એટલું મીઠું ન આવે. બાકી જનાવરને ખબર પડી જાય કે આ જામફળ મીઠું છે. પપ્પા હવાર હવારમાં પાણી ભરે છે, નળ આવ્યા એટલે. આજ કેવું થયું, હવારમાં અમારું છાપું છે ને વયું ગયું. અમારું નહીં, આમ તો બધાયનું છાપું છે ને ક્યાંક વયું ગયું છે બીજે. કેમ પપ્પા, પેપર વગરનું કેવું લાગે છે?
છાપું એક વ્યસન છે, એટલે દુકાને આવે છે ને ત્યાં ક્યાં આવ્યા નથી, એટલે કીધું ક્યાં ક્યાં કોક કદાચ ડ્રાઈવરને ભૂલાઈ ગયા હોય અથવા તો ગમે ત્યાં આગળ ફેંકી દીધા હોય.
હવાર હવારમાં મારી મમ્મીએ ગાહડા ગાભા કાઢ્યા છે. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ.
આજ તાર પપ્પાને ટાઈમ નથી જતો, પેપર વયું ગયું છે.
એ તો કઉ છું, હવારમાં ટાઈમ નથી જતો, પેપર વયું ગયું ને એટલે.
હા,
એટલે પેપર વગેરે એટલે શું છે, પેપર તો ગમે જાય, પછી બગીચા જઈને વાંચે એવું કંઈ નથી. અને છાપામાં આવે છે, એટલે મોબાઈલમાં આવે છે,
<laughs> છાપા શું આવે?
મોબાઈલ.
મોબાઈલમાં આવે છે, તો એમાંથી વાંચે.
મોબાઈલમાં આવે.
એટલે એ પેપર ને ઓલા ભાઈને ફોન કર ને એટલે ખબર પડશે ક્યાં ગયું.
મમ્મી, બીજી એક વાત કહું, યુગરાજ ને એના મમ્મી છે ને આજ આવે તો આવે, ફોન હતો કાલ, એટલે આજ બસમાં બેસવાનું કહેતા હતા, પણ પછી એનું નક્કી ન હોય કઈ.
બોલો. હા હા, હવારમાં બેસી જાય સારું.
હા, એટલે આજ આવશે તો આવશે, તો તમને બ્લોગમાં બતાવીશ. કહેતા હતા આજ આવવાનું. હવે યોગાભાઈ આવે છે,
એટલે આ
પણ યુગભાઈ આવે ને એ આળહુડા થઈ ગયા છે, એટલે આજે આવે ને કાલે આવે ને પરમદી આવે, ભલે ને મોજ આવે તો આવે.
કાલે આવે. હા, એનું કઈ નક્કી નહીં, 2-3 દી પછી આવે. કીધું છે આજ નો, હવે જોઈ છે.
યુગભાઈને થોડું ગમતું તો નહીં હોય, એટલે દાદા ને પપ્પા ને એમ કર્યા કરે. હિરલ કહેતી હતી પપ્પા પપ્પા કર્યા કરે, એટલે આજ આવે કે કાલ આવે, લગભગ તો આજ સવારમાં જ કહેતી હતી બસમાં બેસી જાય.
આમ તો યુગરાજ ને એના મમ્મી ગયા સાવરકુંડલા અને 15 દી જેવું થઈ ગયું હોય છે, એટલે 15 દી જેવું રોકાણ. અને આજ આવશે કે નહીં એ હજી ખબર નથી, આવે તો તમને કેવું. અને અમારે ભાઈજાન જો ભાઈ લંબાવે છે, હજી ઉઠ્યા નથી, ઉઠે જુવાન. પેલા રાતના દિવસ જાગ્યા રાખતો અને હવે એને ઊંઘ આવી જાય છે, એટલે દિવસે હુતો રહીએ, રાતે હુતો રહીએ. સવારમાં પેપર છે ને ક્યાંક વયું ગયું હતું, વળી પાછો પપ્પા ગમે ત્યાં મેળ કરીને લઈ આવ્યા છે. પપ્પા કેમ મેળ કર્યો?
અરે ભાઈ, પેપરે તો આજ છે ને સવારના પોરમાં ઓલા જેમ કે બંધાણીને મૂડ મરી જાય એ રીતનો મૂડ મરી ગયો. તો પછી કોઈ જણ શું છે, અનાયાસે પેપર જે આવે છે ને ત્યાં આવી ગયું.
હા,
હું ત્યાં ગયો ને તો મને આમ જાણે કેમ કે આપણે દીકરાને જાન નો જોડે ને કેટલો હરખ થાય, એટલો બધો મને હરખ થઈ ગયો.
વ્યસન થઈ જાય ભાઈ પેપરનું, કાયમ વાંચતા હોય ને. એક તો પપ્પા અને ભાઈ, ભાઈ અત્યારે ઉઠી ગયા છે. ભાઈ જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
હા ભાઈ વાહ, ટી શર્ટમાં ચમકો છો બાકી.
ટી એટલે
મારો ભાઈ કેવો લાગે છે એ નીચે કહી દેજો કોમેન્ટમાં.
હા, બસ શાંતિ છે. અને આજ પેપર વહી ગયું હતું એટલે જરાક એમ થતું હતું કે પેપર કેમ છે, આવશે કે નહીં આવે, પણ આવી તો ગયું એટલે વાંધો નહીં. રાતે શું છે એમાં થાય એવું, હમણાં શિયાળો છે ને એટલે સવારમાં 6 વાગ્યામાં ફૂલ અંધારું હોય.
હા, સવારમાં છે ને બસ વાળા ગમે ત્યાં ઘા કરી દે, અંધારું હોય, કોણ લઈ ગયું કેમ ખબર પડે?
અને પાછું જેઠિયા વગર બગસરાથી જેઠિયા વગર આવતા આપણે કઈ વાર નથી લાગતી, અને એને મગજમાં બીજા વિચાર હાલતા હોય ડ્રાઈવરને.
હા, અને આજ કેવું થયું, આજે પેપર મોકલું ને એ ડ્રાઈવર જાનની બસ લઈને જતા હતા, એની ભેગું મોકલું. કેમ પપ્પા?
રોજની જે રૂટિંગની બસ આવે છે ને એ રૂટિંગ સિવાયમાં સિટીથી ગામડામાં પેપર મોકલાતા હોય છે, પણ એ રૂટિંગની બસમાં નહોતું આવ્યું.
હા
એને બદલે એકઠરા જે સંચાલન હતું ને એક એસટીનું જાન ભરવાનું, એમાં ડ્રાઈવર કોઈ ખારા માણસ હોય એને આપી દીધા વહેલા 6 વાગ્યામાં.
હા,
હવે આ શિયાળો અને વહેલું અંધારું 6 વાગ્યા હોય.
ખેર ભાઈ જે થયું એ ટૂંકમાં પેપર મળી ગયું છે. હવે ભાઈ વાંચો, મોજ કરો. ઇન્દુબા, શું છે આજનો પ્રોગ્રામ?
બોલો. આજનો પ્રોગ્રામ કોબી સુધારી છે અટાણે,
કોબીનું શાક છે. કોબીનું શાક નથી ખાવું, કંઈક બીજું કરો,
અને વઘારિયા ભાત કરું, બધું નાખી, ગુવાર ને ફુલાવર ને બધું નાખીને.
કંઈક બીજું બનાવો ને સારું.
બોલો હું બનાવું તો મને કયો.
પંજાબી કંઈક બનાવી નાખો.
પંજાબી લઈ આવો તો બનાવી નાખો. હાલો,
લઈ આવવું હોય એ પાછું લેવા જવું પડે. હા, એ વાત સાચી, લેવા જવું પડે.
લેવા તો જવું જ પડે ને. હા, એટલે આગળ બનાવી નાખું. બોલો બીજું કયો.
આ 6 પ્રકારના શાકભાજી લીલોતરી છે અને વત્તા કઠોળ છે. અને
કઠોળનું બનાવે ભાઈ, કઠોળ હારા પૌષ્ટિક. કઠોળનું ભાવે ને ભાઈ?
બધુંય ભાવે ભાઈ, કઈ ખારું હોય તો ભાવે. અને મમ્મીના હાથનું તો ગમે એ બનાવે ને મમ્મી એટલે ભાવે જ છે.
ખા કોબીનું ખા.
હા,
આને કોબીનું જ ખવડાવું, ખા કોબીનું ખા.
અને છે ને મમ્મીની એવી એક ઈચ્છા છે કે એને ક્યાંક જવાનું કહેતા હતા કે ત્યાં મને લઈ જાઓ.
હે મમ્મી,
કાલ અમારે વાત થઈ હતી.
એટલે ક્યાં તું કહેતો તો હું ભૂલી, હું ભૂલી ગઈ.
હવે ઈ એને નથી ખબર, બોલો.
હવે જવાનું કહેતા મને કે અહીંયા લઈ જાઓ, હું કેમ નથી.
આપા તું જ કે ને ક્યાં જવાનું કેતા, તું કહી દે.
હમણાં તમે ક્યાં ગયા હતા?
એમાં શું છે, વાડીવાળા દાદા તરીકે
હા
ઠીક, હા હા, વાડીવાળા દાદા કેતા જવાનું.
લાલા, એકવાર અમે ગયા હતા વાડીવાળા દાદાએ, પણ બહુ મજા આવે.
હા,
એ તું જો ને તો એ સુરમું બનાવે, સાણાનો માર કતડી કરે ને બે બાજુ અવડા અવડા લોટના ગોળિયા વાળી અને મૂકે ને એ બાફે અને એનું સુરમું બનાવે. તું એમ થાય કે આ સુરમું કેવું કહેવાય એમ.
વાડીવાળા દાદાનું એક પ્રખ્યાત મંદિર છે, હનુમાન દાદાનું, વાડીમાં બેઠા છે.
અહીંથી આપણે ગોંડલ જઈએ ને એટલે મહેતા ખંભાળિયા ગામ આવે, ત્યાંથી પશ્ચિમ બાજુ લગભગ 2 ખેતરમાં આપણે દેશી ભાષામાં કહીએ, ત્યાં વાડીવાળા દાદાનું નિવાસસ્થાન છે.
હા, મહેતા ખંભાળિયા. હા
શ્રદ્ધાળુઓ શનિવારે તો ત્યાં એ આખું
ભાઈ, શનિવારે તો એટલું ટ્રાફિક હોય ને કે ભાઈ વાત જવા દ્યો. અને દાદા મનોકામના બધાની પૂર્ણ કરે છે.
મેળો ભરાય.
એટલે વાડીવાળા દાદા એક વખત ગયા જેવું ખરું.
ત્યાં એક મોટામાં મોટું શું છે પરસો જાવ એટલે કે ત્યાં છે ને હવે તો ઓટોમેટિક સુરમાના મશીન ઓલા મશીન આવી ગયા ભાંગવાના, મુઠિયા ભાંગવાના, ભાંગી પછી એમાં ઘી ગોળ નાખીને પછી લાડવા બનતા હોય બધાય.
હા હા, ચૂરમાની માનતા હોય.
હા, તો એ લોકો છે ને હવે ત્યાં આ બધું બનાવે ને એટલે સ્વાભાવિક છે કણ તો હેઠા ખરતા હોય.
હા
હવે ગળપણ તો કીડીઓને પ્રિય હોય, મકોડાને પ્રિય હોય, કીટાણુને પ્રિય હોય.
હા હા,
પણ તમે ત્યાં જુઓ તો વાડીવાળા દાદાનો એવો પરસો છે કે ત્યાં તમને એક પણ કીડી કે જીવજંતુ ઝીણી કીડી મકોડી કાંઈ મળે જ નહીં.
નો જોવા મળે. આ સાચી વાત છે.
એક વખત વાડીવાળા દાદા જવું છે, પણ થોડુંક આમ છે ને આઉટ સાઈડ થોડુંક થઈ જાય, રોડ ઉપર નથી, એટલે બસમાં જવું થોડુંક ઓલું થાય, પણ ટુ વ્હીલ લઈને કે આપણે જઈ શકીએ.
ઈ પટેલની વાડી છે અને ત્યાં જ દાદા બેઠા છે અને કંઈક પરચો આપેલો છે, એ માન્યતા છે. અને ધાર્મિક માન્યતા એવી છે કે તમે ત્યાં ચૂરમું જે જુવારો ને પછી ઘરે નથી લઈ આવવાતું, ત્યાં જ ખાઈ જવાનું.
હા, ત્યાં જ ખાઈ જવાનું એવી માન્યતા છે. તો એક વખત ગોઠવીએ.
આપણે તારા પપ્પાએ માનતા કરી હતી હવા મણ સુરમાની.
હા.
પછી તારા પપ્પાના જાયભાઈ જેવા સ્ટાફના હતા એને ઘરે ગયા અમે, અને એ અમારી હારે આવ્યા અને હવા મણનું સુરમું આપણે તો વાડીવાળા દાદાને માનતા હતી તે કરી આવ્યા. પણ મેળો ભરાય લાલા, બહુ મજા આવે, ત્યાં તો જવું જ છે આપણે.
અત્યારે પપ્પાએ એક કામ સોંપી દીધું હતું, શ્રીફળના કે છાલા ઉતારી દો, કારણ કે મમ્મીને છે ને ભાઈ માનતા છે ખોડિયાર મંદિરે અને અહીંયા મોગલમાને શ્રીફળ વધારવાનું છે. તો અત્યારે જાય છે ખોડિયાર મંદિરે. ભાઈ તારે આવવું?
આવો.
હાલો, રેડી?
Ready ready.
જય ખોડિયારમાં.
જય ખોડલ, જય ખોડિયારમાં, જય
માતાજીને શ્રીફળ વધારી લીધું છે અને ભાઈની માનતા હતી ને મમ્મી?
હા, માને માનતા ના ના, મા ભાઈની તો બીજી છે માનતા, અને આ મેં માન્યું હતું શ્રીફળ ખોડિયાર માને, એટલે ભાઈ પગે લાગેલા માતાજી.
હા, તમે માન્યું હતું. ઠીક.
હા.
જય ખોડિયારમાં. જ્યોતિદાનજી દર્શન કરતે હુએ. ફાઇનલી ખોડિયાર માના ભોળાનાથના દર્શન કરી લીધા છે અને શ્રીફળ એ માનતા હતી વધારી લીધું છે. અને મમ્મી ને ભાઈ બેઠા છે. ભાઈ મજા આવે છે ને?
માના ચરણે આવ્યા એટલે ઘડીક બેહવું પડે, ઘડીક શાંતિ છે અહીંયા આમ.
બેહવું પડે,
કેવું શાંત વાતાવરણ છે.
શાંત, મજા આવી જાય. તો ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો એ નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.